નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર ગુરુવાર. આજે આપણે ઘઉં ટુકડા તેમજ ઘઉં લોકવનના તાજા બજાર ભાવ જાણીશું. એક બે માર્કેટ યાર્ડમાં આજે છસો પ્લસ ઘઉં ટુકડાની બજાર નોંધાઈ રહી છે. બાકી એવરેજ ભાવ પાંચસોથી લઈને છસો વચ્ચે કન્ટિન્યુ જોવા મળી રહ્યા છે. નવી સિઝનની આવકો શરૂ થતાં ત્યાં સુધી આ મુજબના કન્ટિન્યુ ભાવ જોવા મળશે. ત્યારબાદ મિત્રો, આવકો વધતા ભાવમાં ડ્રોપ પણ જોવા મળી શકે છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર ઘઉંના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઘઉં ટુકડાના ભાવ જોઈએ તો રાજકોટ પાંચસો આઠથી છસો રૂપિયા, તલોદ પાંચસોથી પાંચસો ને છત્રીસ રૂપિયા, જામજોધપુર ચારસો સિત્તેરથી પાંચસો ને અઢાર રૂપિયા, જેતપુર પાંચસોથી પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા, વિસનગર ચારસો એંશીથી પાંચસો ને સાડત્રીસ રૂપિયા, સિદ્ધપુર ચારસો એંશીથી પાંચસો ને છવ્વીસ રૂપિયા, વેરાવળ ચારસો ચારથી પાંચસો ને દસ રૂપિયા, વિરમગામ પાંચસો બેથી પાંચસો ને છત્રીસ રૂપિયા, કોડીનાર ચારસો પચાસથી પાંચસો ને ઓગણપચાસ રૂપિયા, ડીસા ચારસો પંચ્યાસીથી પાંચસો ને એકતાલીસ રૂપિયા, મહેસાણા ચારસો એંશીથી પાંચસો ને પચાસ રૂપિયા, મોરબી પાંચસો પાંચથી પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા, ઈડર પાંચસોથી પાંચસો ને બત્રીસ રૂપિયા, બોટાદ એંશીથી પાંચસો ને ચોપન રૂપિયા, મોડાસા પાંચસો પાંચથી પાંચસો ને ચોવીસ રૂપિયા, સાવરકુંડલા પાંચસોથી પાંચસો ને તોતેર રૂપિયા, જોટાણા ચારસો એકાણુંથી ચારસો ને એકાણું રૂપિયા, દહેગામ પાંચસો દસથી પાંચસો ને પચીસ રૂપિયા, રખલિયાલ ચારસો અઠ્ઠાણુંથી પાંચસો ને પંદર રૂપિયા, ધ્રાંગધ્રા ચારસો પાસઠથી ચારસો ને પાસઠ રૂપિયા, પાઠાવાડા ચારસો પંચાવનથી ચારસો ને પંચાવન રૂપિયા, પ્રાંતિજ ચારસો એંશીથી પાંચસો ને ત્રીસ રૂપિયા, સલાલ ચારસો એંશીથી પાંચસો ને પચીસ રૂપિયા, હારીજ ચારસો પાસઠથી પાંચસો ને એકત્રીસ રૂપિયા, બહુચરાજી ચારસો એંશીથી ચારસો ને પંચ્યાસી રૂપિયા, પાટણ ચારસો પંચાણુંથી પાંચસો ને ચોપન રૂપિયા, જુનાગઢ પાંચસોથી પાંચસો ને છવ્વીસ રૂપિયા, જસદણ ચારસો ત્યાસીથી પાંચસો ને એકાવન રૂપિયા, હિંમતનગર પાંચસો અગિયારથી પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા, બાબરા ચારસો પંચ્યાસીથી પાંચસો ને સિત્તેર રૂપિયા, પાલનપુર પાંચસો ત્રણથી પાંચસો ને પંચ્યાસી રૂપિયા, વાંકાનેર ચારસો પિસ્તાલીસથી પાંચસો ને પાંચ રૂપિયા, કલોલ ચારસો એંશીથી પાંચસો ને ચાલીસ રૂપિયા, બાવળા પાંચસો બેથી પાંચસો ને આડત્રીસ રૂપિયા, જામનગર ચારસોથી પાંચસો ને એકસઠ રૂપિયા, ભીલડી ચારસો નેવુંથી પાંચસો ને અગિયાર રૂપિયા, વડાલી પાંચસો દસથી પાંચસો ને બાવીસ રૂપિયા, પોરબંદર ચારસો પંચ્યાસીથી પાંચસો ને અગિયાર રૂપિયા, કાલાવડ ચારસો પંચોતેરથી પાંચસો ને ચાલીસ રૂપિયા, વિજાપુર ચારસો પંચાણુંથી પાંચસો ને દસ રૂપિયા, કુકરવાડા ચારસો પંચ્યાસીથી પાંચસો છવ્વીસ રૂપિયા, ગોઝારિયા પાંચસોથી પાંચસો ને સત્યાવીસ રૂપિયા, ધારી ચારસો સત્યાસીથી પાંચસો સાત રૂપિયા, કડી ચારસો છોતેરથી પાંચસો ને પચીસ રૂપિયા, અમરેલી ચારસો બાવનથી પાંચસો ને પાસઠ રૂપિયા, ચાણસ્મા ચારસો બ્યાસીથી પાંચસો ને બાર રૂપિયા, સાણંદ ચારસો સિત્તેરથી પાંચસો ને છપ્પન રૂપિયા, થરા ચારસો એંશીથી પાંચસો ને એકાવન રૂપિયા અને ભાવનગર પાંચસો નવથી પાંચસો ને બાર રૂપિયા. ત્યારબાદ ઘઉં લોકવનના ભાવ જોઈએ તો રાજકોટ પાંચસોથી પાંચસો ને છેતાલીસ રૂપિયા, જેતપુર ચારસો એંશીથી પાંચસો ને પાંત્રીસ રૂપિયા, સાવરકુંડલા ચારસો પચાસથી પાંચસો ને પચાસ રૂપિયા, વિસાવદર ચારસો ચોર્યાસીથી પાંચસો ને બાવીસ રૂપિયા, મેદરડા ચારસો સિત્તેરથી પાંચસો ને પાંચ રૂપિયા, જુનાગઢ ચારસો નેવુંથી પાંચસો ને બાવીસ રૂપિયા, જસદણ ચારસો સિત્તેરથી પાંચસો ને પાંત્રીસ રૂપિયા, વાંકાનેર ચારસો સિત્તેરથી પાંચસો ને દસ રૂપિયા, પોરબંદર ચારસો સાઠથી ચારસો ને એંશી રૂપિયા અને દાહોદ પાંચસો સિત્તેરથી પાંચસો નેવું રૂપિયા.